બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં સાત માળની બિલ્ડિંગમાં અચાનક આગ લાગતા 45 લોકોના મૃત્યુ થયા છે. પાડોશી દેશ બાંગ્લાદેશની રાજધાની ઢાકામાં સાત માળની એક બિલ્ડિંગમાં લાગેલી આગમાં અત્યાર સુધીમાં 45 લોકોના મોત થયા છે, જ્યારે 22 લોકો ઘાયલ થયા છે. ઇજાગ્રસ્તોની હાલત ગંભીર હોવાનું કહેવાઈ રહ્યું છે. એક અધિકારીએ જણાવ્યું છે કે આગને કારણે 75 લોકો બિલ્ડિંગમાં ફસાયા હતા, જેમાંથી 42 બેભાન થઈ ગયા હતા. આ લોકોને બિલ્ડિંગમાંથી બહાર નીકાળવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડની 13 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબૂ લેવાની જહેમત હાથ ધરી હતી. સાત માળની ઇમારતના પહેલા માળે આવેલી રેસ્ટોરન્ટમાં ગુરુવારે રાત્રે 9:50 કલાકે આગ લાગી હતી. થોડી જ વારમાં આગ બિલ્ડિંગના ઉપરના માળ તરફ પણ ફેલાઈ ગઈ હતી. આરોગ્ય પ્રધાન ડોક્ટર સામંતલાલ સેને જણાવ્યું હતું કે ઢાકા મેડિકલ કોલેજ હોસ્પિટલમાં 33 લોકોના મોત થયા હતા, જ્યારે નજીકની Sheikh Hasina National Institute of Burn and Plastic Surgery હોસ્પિટલમાં 10 લોકોના મોત થયા હતા. તેમણે જણાવ્યું કે બંને હોસ્પિટલમાં 22 લોકોની સારવાર ચાલી રહી છે અને તેમની હાલત નાજુક હોવાનું કહેવાઈ રહ્યું છે. જો કે જેઓ બચી ગયા તેમની શ્વસન તંત્રને ખરાબ રીતે નુકસાન થયું છે. તે જ સમયે ડોક્ટરોનું કહેવું છે કે ઘણા મૃતદેહો એટલી ખરાબ રીતે બળી ગયા છે કે તેમની ઓળખ કરવી પણ મુશ્કેલ છે. મૃત્યુઆંક વધે તેવી પણ શક્યતા છે. પ્રશાસનનું કહેવું છે કે આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
সামনের এই গ্লাস ভেঙে আগুন ভিতরে ধোঁয়া যখন এসে তখন তো আর দাঁড়ানোর মতো পসিবল হয়নি। দেন আমাদের একটা কেশিয়ার, একটা সার্ভিসম্যান একটু আগে শুনলাম মারা গেছে। আমাদের ওই কেশিয়ারটা দেন সবাই রে একদম ফ্লোরে যারা ছিল সবাই রে মাস্ক দিছে। তারপরে যখন বেশি পরিমাণটা যখন বেশি হয়ে গেছে আর মনে করেন পরিস্থিতি ভালো না, তখন ধোঁয়াটা বেশি দেওয়া হয়েছে, আগুনের তাপমাত্রা বেশি ঢুকাচ্ছে, তখন যে যার মতো পারছে উপরে নিচে। দেন আমিও কিচেন দিয়ে, কিচেনের ভিতর দিয়ে আমার স্টোর রুমের গ্রিল ভেঙে আমি দুইতলা থেকে একতলা যে লাফ দিয়ে আমি নিজে মানে নিজের সেভ করছি।